સુરતના મગદલ્લા વિસ્તારમાં ભવ્ય શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. સોમવારે ખૂબ જ ઉત્સાહ સાથે પોથી યાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પોથી યાત્રામાં જોડાયા હતા. સુરત શહેરના મગદલ્લાના આંગણે આહુતિબેન મહેશભાઈ પટેલના સ્મરણાર્થે મહેશભાઈ બાબુભાઈ પટેલ દ્વારા ભગવાન શ્રી રામના જીવનચરિત્ર સર સભર શ્રી રામ કથાનું આયોજન કરાયું છે. આ કથાનું આયોજન તારીખ એકવીસમી ડિસેમ્બરના રોજ સોમવારથી આગામી તારીખ ઓગણી ઓગણત્રીસ ડિસેમ્બર રવિવાર સુધી રાખવામાં આવ્યું છે. ત્યારે સોમવારના રોજ કથાના પ્રારંભ સાથે ભવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ કથા ભગવાન શ્રી સ્વામિનારાયણના સર્વગુણ સંપન્ન વિદ્વાન પૂજ્ય સંત શ્રીના મુખ્ય દ્વારા લોકો શ્રવણ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સતત બે દાયકા કરતાં વધારે સમયથી દેશ વિદેશમાં લોકોને મહાભારત, ભાગવત, રામાયણ, ભગવાન શ્રી સ્વામિનારાયણ ચરિત્ર અને શિવપુરાણ જેવી કથાઓ કરીને લોકો લાખો લોકોના જીવનમાં પરિવર્તન લાવ્યા છે. તેવા સંત શ્રીના મુખે હાલ લોકો શ્રી રામજીની કથાનું શ્રવણ કરી રહ્યા છે. ત્યારે સુરતના મગદલ્લા ખાતે કથા યોજાતા મોટી સંખ્યામાં લોકો આ કથામાં ઉમટી પડ્યા છે અને કથાનું પાન કરી રહ્યા છે, તેમજ કથાનો લાભ લઈ રહ્યા છે.
મહેશભાઈ બાબુભાઈ પટેલ, પાંચિયા પરિવાર, રૂંઢ મગદલ્લા. કથા ત્રેવીસ તારીખથી આજથી શરૂ થઈ રહી છે અને ઓગણીસ તારીખે ઓગણત્રીસ તારીખે એમનો વિરામ હશે. એટલે સાત દિવસની કથાનું આયોજન, ભવ્ય આયોજન શ્રી રામકથાનું રાખ્યું છે.
કથા રાખવાનો મુખ્ય ઉદ્દેશ શું?
કથા રાખવાનો ઉપદેશ મેઇન એ છે કે ધર્મનો પ્રચાર થાય, હિન્દુત્વ જાગૃત થાય, હિન્દુત્વ ટકી રહે અને આ ભારત ભૂમિમાં હરેક ઘરે ઘરે, જેમ પાદર ઘરે જે હરેક ગામડાઓમાં હનુમાનજીના મંદિરો બન્યા છે, તેમ દેશભરમાં હરેક જગ્યાએ હરેક ગામમાં રામ મંદિર બને. અને મારો ઉપદેશ એટલો જ છે કે આ ધર્મને ધર્મને કર્મની જે ગતિ છે અને સત્સંગ છે એ બધાને સત્સંગ આપવો છે. જીવનમાં બધાના સંસારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે, બધા સુખમય જીવન જીવે અને બધાને ભક્તિમય ઉપદેશ મળે એ જ મારો ધર્મ છે. મારું નામ મહેશભાઈ બાબુભાઈ પટેલ, પાંચિયા પરિવાર.